વર્ષમાં જે આપતા હોઈએ છીએ, this has happened for the first time કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે. આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ છે, એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાનમાં એક કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને, અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ the bills. કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો એકત્રીસમી માર્ચ પહેલા અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે. એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવ્યા. એક, નંબર ઓફ કેલેન્ડર, શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં, એ વેરીફાઈડ. પછી બીજો પ્રશ્ન, એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે હા, વેરીફાઈ થયું છે. બીજું ક્વોલિટી, આપણે કોઈ ટેન્ડરથી વર્ક ઓર્ડર આપ્યો હોય એ ક્વોલિટી આવી કે નહીં, તો એ પણ એનું વેરીફાઈ થયું, ટેસ્ટ થયું કે નહીં ભાઈ, જે આપણે માપ આપ્યું હોય, જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે that quality has been provided. અને નંબર ત્રણ, શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને ભંગ જેવો લાગે છે? તો નથી લાગતો. કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્ક ઓર્ડર આપને હું બધાને ક્લેરિફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન જ ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપેલું હોય. એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે, અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે. અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે, but we are very clear on this કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ, કારણ કે the payment has been done after due verification. આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાના એના વેરિફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય. થોડું પૂરું કરી હવે આપની પાસે નંબરને છે, આપની પાસે નંબરને છે, મેં આપને બહુ જ ડિટેલ્ડ આની અંદર માહિતી આપી દીધી છે.
પ્રથમ નાગરિક મેયરે મેયરે પ્રશ્ન ઉઠાવ્યો છે.
એ પણ આજે આપનો આગ્રહ હતો, મેં મારી મિટિંગને ઓન હોલ્ડ રાખી અને આપી છે.
સર, કાંઈ વાંધો નહીં.
એટલે હવે let us finish.
એક એક લાસ્ટ
અમારી આપ સમજો સિનિયર ઓફિસર્સ બધા છે, આપને હા આપને બધી મેં
લાસ્ટ લાસ્ટ સાહેબ, ટેકનિકલી એક ટેકનિકલી એક મુદ્દો છે સાહેબ. સાહેબ, રેટ કોન્ટ્રાક્ટ થી આ ટેન્ડરનો જે પૈસાનું બિલ ચૂકવવાની વાત આવી છે, તો હકીકતમાં સાહેબ કેલેન્ડર એની અંદર રેટ કોન્ટ્રાક્ટમાં દર્શાવવામાં આવ્યા છે, ખાલી સ્ટેશનરી ખર્ચ દર્શાવ્યો છે?
જી જુઓ મારી વાત સાંભળો. આ બધી વસ્તુને અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરીને આપીએ છીએ કે યાર there is item pages wise લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે. દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમને અપાયેલું નથી કામ, એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે, ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે. એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે. We are also in transparent administration, અમે પણ આગળ એ જ લેવલના છીએ. એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના
પણ સાહેબ, કેલેન્ડરનો ઉલ્લેખ નથી એવું રેટ કોન્ટ્રાક્ટમાં એવું જાણવા મળ્યું એટલે.
એવી તો અમે.